કેવો અસલ ટાઢો ટાઢો પવન આવે છે કા? આંબાલાલે આગાહી તો કરી છે કે ભાદરવો ભરપૂર, કોક દીક વાદળું હોય ને કોક દીક અહીંયા વરહે ને કોક દીક ઓલ બાજુની શેરીમાં તો હોય નહીં. હવે એવું હાયલા રાખશે. હું જોવો છો મોબાઈલમાં તમે? ને આ જો મમ્મીનો હવાર ફોન હતો કે પૂછડીની ને લાલાની હગાઈની વીટી ને જે આપણે પૂછડીને દેવું છે ને ઈ કરાવતા આવીએ હોનીની દુકાને, તો કાલ જાવું?
કાંઈ નહીં, રીલ્સ જોશું ને. હા, તે કાલ જાતા આવીએ, બીજું હું પૂછડીને ને લાલાને નાય તેડાવી લે, હોનીની દુકાને જઈ આવીએ, બીજું હું હોય, હગાઈની વીટીયું ને તમારે ઘરેણા જી દેવું હોય.
હા, એ લાલાને ફોન કરી લેવું, પણ કોક દી ઘરવાળી હારે વાતું કરાય, ઘરવાળીને વખાણ કરાય. આ તો મોબાઈલમાં ડાસુ ઘાલીને પડ્યા હોય, મોબાઈલ જ સુતતા હોય, નવરા હોય ત્યાં આપને તો હડકાવીએ નહીં.
તે સાંભળું જ છું, ભાદરવો ભરપૂર, આંબાલાલની આગાહી, પૂછડીને લાલાની હગાઈની વીટી લેવા જાવી, તું બોલશે એ બધુંય સાંભળું છું હું.
હા હા મોબાઈલમાં જોઈને હોકારો દે જેવો તેવો. હમ કરી જાઓ કરી જાઓ હજી મોબાઈલમાં, મોબાઈલ હારે જ પરણાય ને મને હું પરણીને લઈ આવ્યા.
ભાઈ સાહેબ, બાપુ ભૂલ થઈ ગઈ.
હમ અહીં તો ક્યાં કોઈને આપણી પડી છે? ગાંડાની જેમ કામ કર્યા રાખવા ને ગાભા ધોઈ દે ને ખવડાવી દે ને ટિફિન કરી દે, ટાણે ટાણે બધું કામ કરી દે. આપણું તો કોઈ પૂછવારું છે જ નહીં અહીં. આપણે કોઈ તને પિક્ચર જોડાવું, તને બાયણે બિહાડું, તારી હારે બે ઘડી વાતો કરું, કોઈ કાંઈ બોલે એવું છે આપણી હારે? આપણે તો કામ કરવા જઈએ, ઢેડા કરવા જઈએ ગધાન જેમ.
પણ શ્વાસ તો લે હાવ.
શ્વાસ હું લે અહીંયા? શ્વાસ લીધા જેવું છે? મુંજારો આવે પાસે બેઠા બે ઘડી ટાઢા પોરના મેળીએ તો પોતે મોબાઈલમાં ગુડાણા. હમ ના અમારે ગધાન જેમ કામ કરવાનું, ઢેડા જ કરવાના.
તારે આખો દી બીજું શું કામ હોય? ટિફિન કરવાનું ને ઘરનું કામ કરવાનું. તને કોઈ વાડીએ મોકલે છે કે લે ઢૈડા કરવા? તને કહું છું એ પાછી તો જો કાને નહીં દે, ધ્યાન બેરી થઈ જાહે.
ધ્યાન બેરાત થાય ને તમે અટાણ સુધી કાન દેતા હતા ને સકર વકર જોવો છો હું હામું? મારા બાપાએ થોડી મને ખેતી કરવા મોકલી છે. લે હું થોડી ખેતી કરું? તમને આવડે છે પેલા ખેતીથી? મને આવડે?
આથી તને ક્યાં ખેતી કરાવીએ અમે?
હું કરું નહીં ને.
પણ કરાવતાય નથી ને.
કરાવો તોય ના કરું.
કોણ કરાવે પણ?
તમે કરાવો તોય ના કરું એમ.
હા હા, લપરી મૂકે નહીં હો, સામે સામે ક્યાંની વાત ક્યાં પુગાડી.
કદર ના કરી કોઈ દી મારી. ધોડી ધોડીને આટલા કામ કરીએ તોય કોઈ દી ના કદર કરી. આ તો હું હતી એટલે ટકી, બાકી બીજી હોત ને તો કેદી ની વહી ગઈ હોત.
બસ પણ હવે તને ક્યાં કોઈ કારી ધોરી કીધી? દાંત કાઢતા કાઢતા ખીજમાંથી કયા રોવામાં વહી ગઈ કાંઈ ખબર પડે? કેટલા રંગ બદલી નાખે એ મારી માં. બસ હવે હાલ રિહામાં, બસ હવે રિહામાં. જો તાર ભાઈને ફોન આવ્યો. હાલો, જય શ્રી કૃષ્ણ લાલા, બોલ હું હાલે?
ભલે આવ્યો ફોન, એને ખબર પડે ને આ રોવરાવે જ છે મને.
તાર બેન જો ને રિહાઈન બેઠી. કઈ વાતમાં રિહાઈન બેઠી તો મને નથી ખબર. એ મોબાઈલમાં હું રીલ્સ જોતો હતો ને એમાં એને કાન ન દીધું ને ક્યાં ને ક્યાંનો શેડો ક્યાં પુગાડ્યો કોઈ જાણે, કાંઈ ખબર નહીં હવે. એટલે વાત કરી દી તું, એ કઈક હગાઈને વીટીનું કહેતી હતી.
માર નથી કરવી, તમે કરી લ્યો, તમે જીજાજી જો.
કર તો ખરી, હું કેટલું લેવું મને ખબર હોય.
મોબાઈલમાં બાયણે નીકળો તો ખબર હોય ને.
હલે હલે વાત કર એના રે.
હાલો લાલા, જય શ્રી કૃષ્ણ. હું હાલે?
રોવાનું બંધ કરીને.
ના રે ના, કાંઈ રોતી નથી, તો અમે બે માણસ બથોડા લેતા હતા ઘડીક વાર. બોલ હું હાલે? હા તે મમ્મી કહેતી હતી હગાઈને વીટીનું ને હોનું કરાવવાનું, હે તો જાવું છે કાલ, તો આવતો રે ને અહીંયા. મમ્મી આવે કે નહીં? ઠીક, તો કાંઈ નહીં, તું એકલો આવતો રે ને અહીંથી પૂછડીને ને અમે બે માણસ ને બધા આપણે શેરે કરાવી આવશું, બરાબર ને? જે તમને ગમે ઈ. હા તે કાંઈ વાંધો નહીં, સારું હાલો પૂગી જાજે વેલો. કપાઈ ગયો ફોન, લઈ લ્યો ને.
હા, મને ખબર હોય.
રખાય ખબર તો લે.
હા લાલ, બસ હવે રિહાવું નથી. હું કીધું આવે છે ને કાલ લાલો?
હા આવે છે.
તો પૂછડીને કીધું તે ઈ તૈયાર છે ને?
કહી દઉં હમણાં.
બસ હવે રિહામાં. સોનલ, એ મારી સોનલ, ગીલે ગીલે ગીલે.
ગલગલિયા કરો મામાને. હમ
તો માની જાને, તું માન મેરી જા, मैं तुझे जाने ना दूंगा.
કોણ જાય છે?
मैं तुझको अपनी बाहों में बसा के रखूंगा, तू मान मेरी जान.
દેખાય છે ઈ તો.
બસ હાલો માની જાઓ. બેબી ને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી.
મને બોર્નવિટા ભાવતી જ નથી.
આઈસ્ક્રીમ લાયો તો કે ભાવતી નથી.
ક્યાં લઈ આવો તો કહીએ, ભાવે જ છે, બે મોઢે ભાવે, લઈ આવો તો થાય ને.
હે રીસાણી છે જાનુ મારી, બોલતી નથી, બોલવાની ચમ તમે બાધા લીધી.
તો જ તમે સીધી દોર ના થાવ.
હે બેબી ને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી.
બેબી મૂળમાં આવી જાય કાલ. જો હોનીની દુકાનેથી એકાદ વસ્તુ હોનાની કરાવી દ્યો તો. એ સંજય કરાવી દ્યો ને કાલ બ્રેસલેટ કે કાંઈક વીંટી કે કાંઈક નાનું એવું કંઈક કરાવી દ્યો ને હોનાનું.
હાલો હાલો, હુઈ જાવ હુઈ જાવ, હાઈન થઈ ગઈ, સવાર વહેલા ઉઠીને જવું છે.
તો કેવા ભાઈગા ઊભી પૂછડીએ હોનું કરાવવાનું કીધું તો. એ ઉભા રહ્યો, નત કરાવવું હોનું, હું તો મસ્તી કરતી હતી. જો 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 પાછા મોબાઈલ કૂટવા માંડ્યા.
તું પૂછડીને ફોન કર લે પેલા, ભૂલી જઈશ.
સારું યાદ દેવરાયું ફોન કરવા, નકર ભૂલાઈ જાત. હાલો પૂછડી, કાલ લાલો આવે છે, ખબર છે ને તને? તને તો ખબર જ હોય ને. <laughs> હા તે એટલે જ ફોન કર્યો તો કાલ સવાર તૈયાર રહેજે, વીટી કરાવતા આવીએ, બરાબર ને? તાર મમ્મીને કોઈને આવવું હોય તો ભલે તું તાર લેતી આવજે, આવવું હોય તો. બાકી આપણે તો સહીએ. હા ભલે, હારું હારું રાખો. હા જય શ્રી કૃષ્ણ.
કેવાય ગયું ને?
હા કેવાય ગયું. હાલો હુઈ જાવ ને હવે, પછી સવારે ઉઠવું હોય. હમ અવાજ ધીમો રાખો.
Good night.
Good night. તમને કહો, પૈસા લીધા ને?
ના, તાર ભાઈએ નહીં લીધા હોય, એને હોનું કરાવું.
હમ જીજાજી શું કામના?
લીધા છે બાપા, હાલ ને.
એ સોનલબેન, કેમના ઉપડા સવાર સવારમાં તૈયાર થઈને? <laughs> આવી લખણ ખોટી ટાણે પૂગી જ જાય પૂછવા કા. એ કાંઈ નહીં જલપા બેન, માર ભાઈ આવે છે ને તે વાઈટ જોઈએ છે એની. ઓય હા સોનલબેન, બહાર જવાના લાગો. હા જરીક ખરીદી કરવી છે ને તો જઈએ ને. એ સોનલબેન, માર્કેટમાં જાવ છો ને તો તમે હે ને વળતા આવો ને તો ઘૂઘરાની એક પ્લેટ પાર્સલ કરાવતા આવજો ને મારા હાટુ, હો ને, ભૂલતા નહીં. હા ખાધે ખબરદાર કુતરી. એ હા હા કાંઈ વાંધો નહીં હો, લેતી આવી. સારું, ખરીદી થઈ જાય પછી જોવા તો બોલાવજો. એ હા હા બોલાવી બોલાવી પાક્કું હો. અરે વાહ પૂછડી બેન, મસ્ત લાગો છો. Thank you. સારું પૂછડી બેન, શોપિંગ કરી આવો. હા હો.
વાહ, પૂંછડી તો મસ્તી ની લાગે છે. ખાલી પગમાં ઢહડાતું નથી. ચાલે, ક્યારેક પહેરવું હોય ને, આપણે ક્યાં રોજ લોંગ પહેરીએ છીએ. હા, ઈ વાત હાચી તારી.
ક્યાં ઓલો આવ્યો વરાજો કે નહીં હજી?
હા, એ પહોંચી ગયા છે, આવતા જ હશે. હા, હવે પૂછડીને પૂછવાનું, મને બહુ પૂછવાનું નહીં. એ આવ્યો.
જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ વરાજા ને ઓ કેમ મોડું થઈ ગયું? ટ્રાફિક હતો ને.
હું કે સારું છે ને?
હા, સારું જ હોય ને.
શું કઈ તકલીફ નથી પડી ને તમને?
ના ના, કાંઈ તકલીફ નથી પડી.
અહહ, હાલો હાલો ખરીદી કરવા.
હાલો, ગાડીમાં બેહો.